Om shanti. વીસ બાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, યાદમાં રહેવાની પ્રેક્ટિસ કરો તો હંમેશા હર્ષિત મુખ ખીલેલા રહેશો. બાબાની યાદની મદદ મળતી રહેશે, ક્યારેય મૂંઝાશો નહીં. પ્રશ્ન છે, તમે બાળકોએ આ ઈશ્વરીય વિદ્યાર્થી જીવન કેવા નશામાં વિતાવવાનું છે? આ ગોડલી સ્ટુડન્ટ લાઈફને કેવા નશામાં વિતાવવાની છે? બાબાએ કહ્યું છે, સદા નશો રહે કે અમે આ ભણતરથી પ્રિન્સ પ્રિન્સેસ બનીશું, રાજકુમાર રાજકુમારીઓ બનીશું. આ જીવન હસતા ખેલતા જ્ઞાનનો ડાન્સ કરતા વિતાવવાનું છે. હંમેશા વારિસ બનીને ફૂલ બનવાનો પુરુષાર્થ કરતા રહો. આ છે પ્રિન્સ પ્રિન્સેસ બનવાનો કોલેજ. અહીંયા ભણવાનું પણ છે તો ભણાવવાનું પણ છે. પ્રજા પણ બનાવવાની છે ત્યારે રાજા બની શકશો. બાપ તો ભણેલા જ છે, એમને ભણવાની જરૂર નથી. ગીત છે, બચપન કે દિન ભૂલા ન દેના, આજ હસે કલ રૂલા ન દેના. ઓમ શાંતિ. આ ગીત છે ખાસ બાળકોના માટે. ભલે છે ગીત ફિલ્મી, પરંતુ કોઈક ગીત છે જ તમારા માટે. જે સપૂત બાળકો છે એમણે ગીત સાંભળતા સમયે એનો અર્થ પોતાના દિલમાં લઈ લેવો જોઈએ. બાપ સમજાવે છે, મારા લાડલા બાળકો, કારણ કે તમે બાળકો બનેલા છો. જ્યારે બાળક બને ત્યારે તો બાપ પાસેથી વર્ષાની યાદ રહે. બાળક જ નહીં બને તો યાદ કરવું પડે. બાળકોને સ્મૃતિ રહે છે કે અમે ભવિષ્યમાં બાબાનો વારસો લેશું. આ છે જ રાજયોગ, પ્રજાયોગ નહીં. અમે ભવિષ્યમાં પ્રિન્સ પ્રિન્સેસ બનીશું. અમે એમના બાળક છીએ. બાકી જે પણ મિત્ર સંબંધી વગેરે છે એમને બધાને ભૂલવું પડે છે. એક વગર બીજું કોઈ યાદ ન આવે. દેહની પણ યાદ ન આવે. દેહ અભિમાનને તોડીને દેહી અભિમાની બનવાનું છે. દેહ અભિમાનમાં આવવાથી જ અનેક પ્રકારના સંકલ્પ વિકલ્પ ઊંધા પાડી દે છે.
યાદ કરવાની પ્રેક્ટિસ કરતા રહીએ તો હંમેશા હર્ષિત મુખ, ખીલેલ ખીલેલા ફૂલ બની રહેશું. યાદને ભૂલવાથી ફૂલ મુરઝાઈ જાય છે. હિંમતે બાળકો તો મદદે બાપ. બાળક જ ન બને તો બાપ મદદ કઈ વાતની કરે? કારણ કે એમના માઈ બાપ પછી છે રાવણ માયા. જે બાબાના નથી તે માયાના છે. તો બાબા કહે છે કે તો એમને મદદ મળશે નીચે પડવાની. તો આ ગીત આખું તમારા બાળકો પર બનેલું છે. બચપન કે દિન ભૂલા ન દેના. બાપને યાદ કરવાના છે. યાદ નહીં કર્યા તો જે આજે હસે છે કાલે પછી રોતા રહેશે. યાદ કરવાથી હંમેશા હર્ષિત મુખ રહેશે. તમે બાળકો જાણો છો, એક જ ગીતા શાસ્ત્ર છે જેમાં કંઈક કંઈક અક્ષર ઠીક છે. લખેલું છે કે યુદ્ધના મેદાનમાં મરીશું તો સ્વર્ગમાં જઈશું, પરંતુ આમાં હિંસક યુદ્ધની તો વાત જ નથી. તમે બાળકોને બાપથી શક્તિ લઈ માયા ઉપર વિજય પ્રાપ્ત કરવાની છે, તો જરૂર બાપને યાદ કરવા પડે, ત્યારે જ તમે સ્વર્ગના માલિક બનીશો. એમણે પછી સ્થૂળ હથિયાર વગેરે બેસીને બતાવ્યા છે. જ્ઞાન કટારી, જ્ઞાન બાણ, આ અક્ષર સાંભળ્યા છે. તે સ્થૂળ હથિયાર, સ્થૂળમાં હથિયાર આપી દીધેલા છે. સ્થૂળ રૂપમાં હથિયાર દેવી દેવતાઓને બતાવ્યા છે. વાસ્તવમાં છે આ જ્ઞાનની વાતો. બાકી આટલી ભુજાઓ વગેરે તો કોઈની હોતી નથી. તો આ છે યુદ્ધનું મેદાન. યોગમાં રહી શક્તિ લઈ વિકારો પર જીત મેળવવાની છે. બાપને યાદ કરીને કરીશું તો વારસો પણ યાદ આવશે. વારિસ જ વારસો લેશે ને? વારિસ જ નહીં બનીએ તો પછી પ્રજા બની જઈશું. આ છે જ રાજયોગ, પ્રજાયોગ નહીં. આ સમજવાની વાતો બાપ સિવાય કોઈ આપી ન શકે. બાપ કહે છે, મને આ સાધારણ તનનો આધાર લઈને આવવું પડે છે. પ્રકૃતિનો આધાર લીધા વગર તમે બાળકોને રાજયોગ કેવી રીતે શીખવાડું? આત્મા શરીરને છોડી દે છે તો પછી કોઈ વાતચીત થઈ નથી શકતી. પછી જ્યારે શરીર ધારણ કરે, બાળક થોડું મોટું થાય ત્યારે બહાર નીકળે અને બુદ્ધિ ખુલે.
નાના બાળકો તો હોય જ છે પવિત્ર, એમનામાં વિકાર હોતા નથી. સંન્યાસી લોકો સીડી ચડીને પછી નીચે ઉતરે છે, પોતાના જીવનને સમજી શકે છે. બાળકો તો હોય જ છે પવિત્ર, એટલે જ બાળકો અને મહાત્માને એક સમાન ગાવામાં આવે છે. તો તમે બાળકો જાણો છો આ શરીર છોડી અમે પ્રિન્સ પ્રિન્સેસ બનીશું. આગળ પણ અમે બન્યા હતા, અત્યારે ફરી બનીએ છીએ. એવા એવા વિચારો વિદ્યાર્થીઓને રહે છે. આ પણ એની બુદ્ધિમાં આવશે જે બાળક હશે અને પછી વફાદાર ફરમાન બરદાર હોય, શ્રીમત પર ચાલતા હશે, નહીતર શ્રેષ્ઠ પદ પ્રાપ્ત નહીં કરી શકે. ટીચર તો ભણેલા જ છે, એવું તો નથી કે એ ભણે છે પછી ભણાવે છે, નહીં, ટીચર તો ભણેલા જ છે. એમને નોલેજફુલ કહેવાય છે. સૃષ્ટિના આદિ મધ્ય અંતની નોલેજ અને બીજું કોઈ જાણતું નથી. પહેલા તો નિશ્ચય જોઈએ કે એ બાપ છે. જો કોઈની તકદીરમાં નથી તો પછી અંદર ખીટખીટ ચાલતી રહે છે, ખબર જ નથી પડતી. બાબાને સમજાવ્યું છે કે જ્યારે તમે બાબાની ગોદમાં ખોળામાં આવ્યા તો આ વિકારોની બીમારી ઓર એટલે કે વધારે જોરથી બહાર નીકળશે. વૈદ લોકો પણ કહે છે કે બીમારી ઉથલ ખાશે. બાપ પણ કહે છે તમે બાળકો બનશો તો દેહ અભિમાનની અને કામ ક્રોધ વગેરેની બીમારી વધશે, નહીં તો પરીક્ષા કેવી રીતે થાય? ક્યાંય પણ મૂંઝાઓ તો પૂછતા રહો. જ્યારે તમે રુસ્તમ એટલે કે બળવાન બનો છો ત્યારે માયા ખૂબ પછાડે છે. તમે બોક્સિંગમાં છો, બાળક નથી બન્યા તો બોક્સિંગની વાત જ નથી. એ તો પોતાના જ સંકલ્પ વિકલ્પોમાં ગોતા ખાતા રહે છે, ન કોઈની મદદ જ મળે છે. તો બાબા સમજે છે, મમ્મા બાબા કહે છે તો બાબાના બાળક બનવું પડે. પછી એ દિલમાં પાક્કું થઈ જાય કે એ અમારા રૂહાની બાપ છે. બાકી આ યુદ્ધનું મેદાન છે, એમાં ડરવાનું નથી કે ખબર નહીં તુફાનમાં ટકી શકીશું કે નહીં. એમને કમજોર કહેવામાં આવે છે.
એમાં તો સિંહ બનવું પડે, શેર બનવું પડે. પુરુષાર્થ માટે સારી મત લેવી જોઈએ. બાપા બાપથી પૂછવું જોઈએ. બહુ બાળકો છે, પોતાની અવસ્થા લખીને મોકલે છે. બાબાને જ સર્ટિફિકેટ આપવાનું છે. એ આનાથી એટલે કે બ્રહ્મા બાબાથી ભલે છુપાવે, પરંતુ શિવ બાબાથી તો કંઈ છુપાઈ ન શકે. ઘણા છે જે છુપાવે છે, હમ બતાવતા નથી, પરંતુ એનાથી કંઈ પણ છુપાતું નથી. સારાનું ફળ સારું અને ખરાબનું ફળ ખરાબ હોય છે. સતયુગ ત્રેતામાં તો બધું સારું ને સારું જ હોય છે. સારું અને ખરાબ, પાપ અને પુણ્ય એ અહીંયા હોય છે. ત્યાં દાન પુણ્ય પણ નથી કરવામાં આવતું. તે તો છે જ પ્રારબ્ધ. અહીંયા તમે ટોટલ સરેન્ડર થાવ છો તો બાબા એકવીસ જન્મો માટે રિટર્નમાં આપી દે છે. ફોલો ફાધર કરવાનું છે. જો ઉલટું કામ કરશો તો નામ પણ બાપનું બદનામ કરશો. આ છે જ પ્રારબ્ધ. એટલે શિક્ષા પણ આપવી પડે છે, સાવધાની પણ આપવી પડે છે. રૂપ વસંત પણ બધાએ બનવાનું છે. તમે આત્માઓને, આપણને આત્માઓને બાબાએ ભણાવ્યું છે, પછી આપણે બીજાઓને પણ ભણાવવાનું છે. સાચા બ્રાહ્મણો જ સાચી ગીતા સંભળાવે છે. આ કોઈ શાસ્ત્રોની વાત નથી, મુખ્ય છે ગીતા, બાકી છે એના બાળ બાળકો. એનાથી કોઈનું કલ્યાણ નથી થતું. મરે મારી સાથે કોઈ મળી નથી શકતું. હું જ આવીને ફરીથી સહજ જ્ઞાન, સહજ રાજયોગ શીખવાડું છું. સર્વશાસ્ત્રમય શિરોમણી ગીતા છે. એ સાચી ગીતા દ્વારા વારસો મળે છે. શ્રી કૃષ્ણને પણ ગીતાનો વારસો મળ્યો. ગીતાના પણ બાપ જે રચયિતા છે એ બેસીને વારસો આપે છે. બાકી ગીતા શાસ્ત્રથી વારસો નથી મળતો. રચયિતા છે એક, બાકી છે એની રચના. પહેલા નંબરનું શાસ્ત્ર ગીતા, તો પછી જે શાસ્ત્ર બને છે.
પાછળથી જે પણ શાસ્ત્ર બને છે એનાથી વારસો મળી ન શકે. વારસો મળે જ સન્મુખ છે, સામે છે. મુક્તિનો વારસો તો બધાને મળે છે, બધાને પાછું જવાનું છે. બાકી સ્વર્ગનો વારસો મળે છે ભણતરથી. પછી જે જેટલું ભણશે, બાપ સામે ભણાવે છે. જ્યાં સુધી નિશ્ચય નથી કે કોણ ભણાવે છે તો શું સમજશે, પ્રાપ્તિ શું કરી શકશે? બાબા કહે છે, છતાં પણ બાપ પાસે સાંભળતા રહે છે તો જ્ઞાનનો વિનાશ નથી થતો. જેટલું સુખ મળશે પછી બીજાને પણ સુખ આપશે. પ્રજા બનાવશે તો પછી પોતે રાજા બની જશે. આપણી છે આ વિદ્યાર્થી લાઈફ, વિદ્યાર્થી જીવન. આ આપણું વિદ્યાર્થી જીવન છે, સ્ટુડન્ટ લાઈફ છે. હસતા ખેલતા જ્ઞાનની ડાન્સ કરતા અમે જઈને પ્રિન્સ બનીશું, રાજકુમાર બનીશું. સ્ટુડન્ટ જાણે છે, વિદ્યાર્થીઓ જાણે છે કે અમારે પ્રિન્સ બનવાનું છે તો ખુશીનો પારો ચડે. આ તો પ્રિન્સ પ્રિન્સેસની કોલેજ છે. ત્યાં પ્રિન્સ પ્રિન્સેસની અલગ કોલેજ હોય છે. વિમાનોમાં ચડીને જાય છે. વિમાન પણ ત્યાંના ફૂલ પ્રૂફ હોય છે, ક્યારેય તૂટી ન શકે, ક્યારેય એક્સિડન્ટ થાય જ નહીં, કંઈ પણ પ્રકારનું એક્સિડન્ટ નથી થતું. આ બધી સમજવાની વાતો છે. એક તો બાબા સાથે પૂરો બુદ્ધિયોગ રાખવો પડે, બીજું બાબાને બધા સમાચાર આપવા પડે કે કોણ કોણ કાંટાથી કળીઓ બન્યા છે. બાબી બાપની સાથે પૂરું કનેક્શન રાખવું પડે, જે પછી ટીચર પણ ડાયરેક્શન આપતા રહે કોણ વારિસ બની ફૂલ બનવાનો પુરુષાર્થ કરે છે. કાંટો કાંટામાંથી કળી તો બને, પછી ફૂલ ત્યારે બને જ્યારે બાળક બને. બાબા કહે છે, નહીં તો કળીના કળી જ રહેશે, અર્થાત પ્રજામાં જ આવશે. બાબા કહે છે, અત્યારે જે પુરુષાર્થ કરશે એવું ઊંચું પદ મેળવશે. એવું નથી એકના દોડવાથી આપણે એમની પૂંછ પકડી લઈશું. ભારતવાસી એવું સમજે છે, પરંતુ પૂંછ પકડવાની તો વાત જ નથી. જે કરશે તે પામશે. જે પુરુષાર્થ કરશે એકવીસ પેઢીની એમને પ્રાલબ્ધ બનશે. વૃદ્ધ તો જરૂર થશે, પરંતુ અકાળે મૃત્યુ નહીં થશે. કેટલું મોટું પદ છે. બાપ સમજી જાય છે એની તકદીર ખુલી છે, વારિસ બન્યા છે. અત્યારે પુરુષાર્થી છે, પછી રિપોર્ટ પણ કરે છે, બાબા આ આ વિઘ્ન આવે છે, આ થાય છે. દરેક પોતાનો દરેકે પોતાનો પોતામેલ આપવાનો છે. એટલી મહેનત બીજા કોઈ સત્સંગમાં નથી હોતી. બાબા તો નાના નાના બાળકોને પણ સંદેશી બનાવી દે છે. લડાઈમાં મેસેજ લઈ જવા વાળા પણ જોઈએ ને. લડાઈનું આ મેદાન છે. અહીંયા તમે સામે સાંભળો છો તો ખૂબ સારું લાગે છે, દિલ ખુશ થઈ જાય છે. બહાર ગયા અને બગલાઓના સંગ મળવાથી તે ખુશી ઉડી જાય છે. ત્યાં માયાની ધૂળ છે ને, એટલે પાક્કું બનવું પડે. બાબા કેટલો કેટલા પ્યારથી ભણાવે છે, કેટલી બધી ફેસિલિટીઝ આપે છે, આપણને સુવિધાઓ આપે છે. એવા પણ ખૂબ છે જે સારા સારા સારું સારું કહીને પછી ખોવાઈ જાય છે, ગુમ થઈ જાય છે. કોઈ વિરલો જ ઊભો થઈ શકે છે. અહીંયા તો જ્ઞાનનો નશો જોઈએ, શરાબનો પણ નશો હોય છે ને. કોઈ દેવાળું મારે છે અને શરાબ પીવે છે તો જોરથી નશો ચડે છે. તે સમજે છે કે અમે તો રાજાઓના રાજા છીએ. અહીંયા તમારે બાળકોએ રોજ જ્ઞાન અમૃતનો પ્યાલો મળે છે, તેને ધારણ કરીને દિવસ પ્રતિ દિવસ એવી પોઈન્ટ્સ મળતી રહે છે જે બુદ્ધિનું તાળું જ ખુલતું જાય છે. એટલે મુરલી તો કેવી રીતે પણ વાંચવાની છે. જેવી રીતે ગીતાના રોજ પાઠ કરે છે ને, અહીંયા પણ રોજ બાબા પાસે ભણવાનું છે. પૂછવું જોઈએ, મારી ઉન્નતિ નથી થતી, શું કારણ છે? આવીને સમજવું જોઈએ. આવશે પણ એ જેમને પૂરો નિશ્ચય છે કે આ અમારા બાપ છે. એવું નથી પુરુષાર્થ કરી રહ્યો છું નિશ્ચય બુદ્ધિ થવા માટે. નિશ્ચય એક હોય છે, એમાં પર્સન્ટેજ નથી હોતી. નિશ્ચય તો એક જ હોય, એમાં કોઈ પર્સન્ટેજ એટલે ટકાવારી નથી હોતી. બાપ એક છે, એનાથી વારસો મળે છે. અહીંયા હજારો ભણે છે, છતાં પણ કહે નિશ્ચય કેવી રીતે કરું? એને કમબખ્ત કમબખ્ત કહેવામાં આવે છે. બાબા કહે છે બખ્તાવર એ છે જે બાપને ઓળખી અને માની લે. કોઈ રાજા કહે કે અમારી ગોદનું બાળક આવીને બનો, તો એની ગોદમાં જવાથી નિશ્ચય તો થઈ જાય છે ને.
એવું તો નહીં કહેશે કે નિશ્ચય કેવી રીતે થાય. આ છે જ રાજયોગ. બાપ તો સ્વર્ગના રચયિતા છે, તો સ્વર્ગના માલિક બનાવે છે. નિશ્ચય નથી થતો તો તમારી તકદીરમાં નથી. બીજું કોઈ શું કરી શકે છે? નથી માનતા તો પુરુષાર્થ કેવી રીતે કરશે? તદબીર, પુરુષાર્થ કેવી રીતે કરશે? એ લંગડાતા જ ચાલશે. બેહદના બાપ પાસેથી ભારતવાસીઓને કલ્પ કલ્પ સ્વર્ગનો વારસો મળે છે. દેવતા હોય જ સ્વર્ગમાં છે. કળિયુગમાં તો રાજાઈ છે નહીં, પ્રજાનું પ્રજા પર રાજ્ય છે. પતિત દુનિયા છે તો એને પાવન દુનિયા, બાબા કહે છે પતિત દુનિયા છે તો એને પાવન દુનિયા બાપ નહીં કરશે તો કોણ કરશે? તકદીરમાં નથી તો પછી સમજાવ સમજતા નથી. આ તો બિલકુલ સહજ સમજવાની વાત છે. લક્ષ્મી નારાયણને આ રાજાઈની પ્રારબ્ધ કેવી રીતે મળી, ક્યારે મળી? જરૂર આગળના જન્મના કર્મ છે ત્યારે જ પ્રારબ્ધ મળી છે. લક્ષ્મીનારાયણ સ્વર્ગના માલિક હતા, અત્યારે નર્ક છે. તો એવા શ્રેષ્ઠ કર્મ અથવા રાજયોગ સિવાય બાપના બીજું કોઈ શીખવાડી ન શકે. એવા શ્રેષ્ઠ કર્મ અને રાજયોગ બાબા સિવાય કોઈ શીખવાડી ન શકે. અત્યારે બધાનો અંતિમ જન્મ છે. બાપ રાજયોગ શીખવાડી રહ્યા છે. દ્વાપરમાં થોડી રાજયોગ શીખવાડશે. દ્વાપર પછી સતયુગ થોડી આવશે. અહીંયા તો ખૂબ સારી રીતે સમજીને જવાનું છે. બહાર જવાથી જ ખાલી થઈ જાય છે. જેવી રીતે ડબ્બીમાં ઠીકરી રહી જાય છે, પથ્થર રહી જાય છે, રતન નીકળી જાય છે. જ્ઞાન સાંભળતા સાંભળતા પછી વિકારમાં પડ્યા તો ખલાસ. બુદ્ધિથી જ્ઞાન રત્નોની સફાઈ થઈ જાય છે. એવા પણ એવું પણ ઘણા લખે છે, બાબા મહેનત કરતા કરતા પછી આજે પડી ગયા. પડ્યા એટલે કે પોતાને અને કુળને કલંક લગાવ્યું, તકદીરને લકીર લગાવી દીધી. ઘરમાં પણ બાળકો જો એવું કોઈક અકર્તવ્ય કરે છે તો કહે છે, આવું બાળક તો મરેલું ભલું, મરેલું ભલું.
તો આ બેહદના બાપ કહે છે, કુળને કળંકિત મત નહીં કરો, કુળ કલંકિત નહીં બનો. જો વિકારોનું દાન આપીને પછી પાછું લીધું તો પદ ભ્રષ્ટ થઈ જશે. પુરુષાર્થ કરવાનો છે, વિજય મેળવવાની છે. જો ચોટ લાગે છે, ક્યાંય પણ વાગી જાય છે, તો ફરીથી ઊભા થઈ જાઓ. વારંવાર વાગવું વાગતા રહેશું, ચોટ ખાતા રહેશું તો હાર હાર થઈ જશે અને હાર થઈને બેહોશ થઈને પડી જઈશું. બાપ સમજાવે તો ખૂબ છે, પરંતુ કોઈ રોકાય પણ. માયા ખૂબ તેજ છે, તીખી છે. પવિત્રતાનું પ્રણ કરી લીધું, જો પછી પડે છે તો ચોટ ખૂબ જોરથી લાગી જાય છે. બેડો પાર થાય જ છે પવિત્રતાથી. પ્યુરિટી હતી, પવિત્રતા હતી તો ભારતનો સિતારો ચમકતો હતો. અત્યારે તો ઘોર અંધિયારું છે. અચ્છા, મીઠે મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: આ યુદ્ધના મેદાનમાં માયાથી ડરવાનું નથી. બાપ પાસે પુરુષાર્થ માટે સારી મત લઈ લેવાની છે. વફાદાર ફરમાન બરદાર બનીને શ્રીમત પર ચાલતા રહેવાનું છે. બીજું, રૂહાની નશામાં રહીને રહેવા માટે જ્ઞાન અમૃતનો પ્યાલો રોજ પીવાનો છે. રોજ મુરલી વાંચવાની છે. તકદીરવાન બની બનવાના માટે બાબામાં કોઈ સંશય ન આવે. આજનું વરદાન: બ્રહ્મા બાપ સમાન જીવન મુક્ત સ્થિતિનો અનુભવ કરવા વાળા કર્મના બંધનોથી મુક્ત ભવ. બ્રહ્મા બાપ કર્મ કરતા પણ કર્મોના બંધનમાં ન ફસાયા. સંબંધ નિભાવતા પણ સંબંધોના બંધનમાં નહીં બંધાયા. એ ધન અને સાધનોના બંધનથી પણ મુક્ત રહ્યા. જિમ્મેવારીઓ સંભાળતા પણ જીવન મુક્ત સ્થિતિનો અનુભવ કર્યો. એવા ફોલો ફાધર કરો. કોઈ પણ પાછળના હિસાબ કિતાબના બંધનમાં બંધાવાનું નથી. સંસ્કાર, સ્વભાવ, પ્રભાવ અને દબાવ આ બંધનોમાં પણ નથી આવવાનું, ત્યારે કહેવાશે કર્મ બંધન મુક્ત, જીવન મુક્ત.
સ્લોગન છે, તમોગુણી વાયુમંડલ મેં, તમોગુણી વાયુમંડળમાં પોતાને સેફ રાખવાના છે તો સાક્ષી થઈને આખા ખેલને જોવાનો અભ્યાસ કરો. ઓમ શાંતિ.